વરસાદે વિરામ લઈ લીધો છે, પણ ઉપરવાસમાં વરસી રહેલા વરસાદના કારણે રાજ્યના જળાશયો છલકાયા છે. શરૂઆત કરીશું સાબરકાંઠાથી કે સાબરકાંઠાના વિજયનગરનો વાણજ ડેમ નેવું ટકા ભરાઈ ગયો છે. જિલ્લા અને ઉપરવાસમાં વરસાદને લઈ ડેમમાં પાણીની આવક થઈ છે. ડેમના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા. ડેમ ભરાવાથી રવિ સિઝનમાં હવે ખેડૂતોને મોટો ફાયદો થશે. બાર હજાર હેક્ટર જમીનને સિંચાઈનો લાભ મળશે. ડેમ છલોછલ ભરાતા ભૂગર્ભ પાણીના સ્તર ઉપર આવ્યા છે અને અરવલ્લીની ગિરિમાળાઓ વચ્ચે આવેલો છે આ વાણજ ડેમ, જેના આકાશી દ્રશ્યો એ સોળે કળાએ કુદરતને ખીલાવી રહ્યા છે. મધ્યપ્રદેશથી આવતા પાણીથી નર્મદા ડેમ પણ ઓવરફ્લો થવાની તૈયારીમાં છે. મધ્યપ્રદેશના ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડવામાં આવતા આ સિઝનમાં બીજી વખત ડેમની સપાટી એકસો છત્રીસ પોઈન્ટ તેત્રીસ મીટર પાર થઈ ગઈ હતી, જે તેની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટરથી માત્ર થોડે જ દૂર છે. હાલમાં ડેમમાં ઉપરવાસમાંથી એક લાખ બાર હજાર સાતસો ચાળીસ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. ઓમકારેશ્વર ડેમમાંથી છોડવામાં આવેલા પાણી અને પાવર હાઉસના પાણી મળીને કુલ એક પોઈન્ટ વીસ લાખ ક્યુસેક પાણી નર્મદા ડેમમાં આવી રહ્યું છે. આ કારણે નર્મદા ડેમના દસ ગેટ એક પોઈન્ટ શૂન્ય ચાર મીટર સુધી ખોલવામાં આવ્યા છે. તો આ તરફ તાપીના ઉકાઈ ડેમની હવે વાત કરીશું. ભારે વરસાદથી તાપીનો ઉકાઈ ડેમ નેવું ટકા ભરાઈ ગયો. નવા નીરની આવકથી ડેમને હાઈ એલર્ટ પર મુકાયો છે. ઉકાઈ ડેમની સપાટી ત્રણસો ચાળીસ પોઈન્ટ બ્યાસી ફૂટ પર પહોંચી હતી, ત્યારે ડેમના ઉપરવાસમાંથી સત્તાવન હજાર પાંચસો ત્રેસઠ ક્યુસેક પાણીની આવક થઈ રહી છે. હાઇડ્રો મારફતે બાવીસ હજાર છસો ચાળીસ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ડેમ સંપૂર્ણ ભરાતા દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ખુશીની ખબર છે.